જય માતાજી મિત્રો, રામમાળી રામ.
રક્ષાબંધનના દિવસે ભાઈના હાથમાં રાખડી બાંધવાના પહેલા કોના હાથમાં રાખડી બાંધવી જોઈએ?
તો સૌપ્રથમ જાણી લઈએ કે 9 ઓગસ્ટના રોજ બપોરે 1:24 સુધી રક્ષાબંધન છે. તિથિ અનુસાર રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત સવારથી જ છે, એટલે સૌ બહેનોએ રાખડી જરૂર બાંધવી. બપોર સુધીનું 1:24 સુધીનું શુભ મુહૂર્ત છે.
ધાર્મિક અને સામાજિક માન્યતા મુજબ રાખડીમાં ત્રણ ગાંઠ બાંધવાનું શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ ત્રણ ગાંઠનો સંબંધ ત્રિદેવી એટલે કે બ્રહ્મા, વિષ્ણુ સાથે મહેશ સાથે છે. એવું મનાય છે કે રક્ષાબંધન પર રાખડી બાંધતી વખતે પહેલી ગાંઠ ભાઈની લાંબી ઉંમર માટે હોય છે, બીજી ગાંઠ પોતાની ઉંમર માટે હોય છે અને ત્રીજી ગાંઠ સંબંધો અને પ્રેમમાં મીઠાશ લાવવા માટે હોય છે. આવી રીતે રક્ષાબંધન પર ભાઈના હાથમાં ત્રણ ગાંઠ બાંધીને જ રાખડી બાંધવી જોઈએ.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રક્ષાબંધન પર સૌપ્રથમ ભાઈને પણ દેવી દેવતાઓને રાખડી બાંધવી જોઈએ. આમ કરવાથી ભગવાનના આશીર્વાદ મળે છે, ઘર અને સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે. રક્ષાબંધન પર ભાઈ પહેલાં ગણેશજી, કૃષ્ણ ભગવાન, ભોળાનાથ, હનુમાનજીને રાખડી બાંધી શકાય છે. તમે તમારા ઈષ્ટદેવને પણ રાખડી બાંધી શકો છો અને જો તમારા આરાધ્ય દેવ હોય તો તમે તેમને પણ રાખડી બાંધી શકો છો. શનિવારના દિવસે રક્ષાબંધનના સમયે સવારે જો તમે 5 વાગે પણ ઉઠી જાઓ છો તો સવારથી જ બધા મુહૂર્ત સારા છે. બપોરે 1:24 સુધી તમે રાખડી બાંધી શકો છો. અમુક લોકોના પ્રશ્ન હોય છે કે અમે ટ્રાવેલિંગમાં હોઈએ તો અમારો સમય વેડફાઈ જાય, તો આ વર્ષે સવારથી જ શુભ મુહૂર્ત છે, તો તમામ બહેનોને એક જ પ્રાર્થના છે કે આ શુભ મુહૂર્તના સમયે તમારા ભાઈને રાખડી બાંધીને લાંબી ઉંમરની પ્રાર્થના અવશ્ય કરજો.